પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 220મો દિવસ, 8મી ઓગસ્ટ 2025 અને શુક્રવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. આજે આપણે Logos Bible Studyમાં જે બાબત જોવાના છે તો પ્રભુના વચનો વાંચવા સંબંધી, પ્રભુના જીવંત વચનો જે આપણા માટે આત્મિક ખોરાક છે અને વચનો આપણા આત્માને તાજો કરે છે, આત્મિક નબળાઈઓ દૂર કરે છે અને વચનો આપણને બોધ આપે છે. એ વચનો આપણને નિષેધ તરફ, મના કરેલી વસ્તુ તરફ લઈ જાય છે કે આ ના કરશો, આ ના કરશો. અને એવા જીવંત વચનો વાંચવા માટે પ્રભુનું વચન આપણને ઉત્તેજન આપે છે. પ્રકટીકરણનું પુસ્તક, તેનો પહેલો અધ્યાય અને ત્રીજી કલમ, પ્રકટીકરણ 1 અને 3, ત્યાં યોહાન પાત્મસના બેટમાંથી જે પુસ્તક લખે છે ને એમાં લખે છે કે આ ભવિષ્ય વચનો જે કોઈ વાંચે છે, સાંભળે છે અને એમાં લખેલું પાળે છે તેને ધન્ય છે. એટલે વચનો વાંચવા માટે, સાંભળવા માટે અને વચનોમાં જે લખ્યું છે એ પ્રમાણે જીવન જીવવાને માટે આપણને પ્રોત્સાહન આપે છે. જીભ વડે બાઇબલ વાંચન. આપણને પ્રશ્ન થાય કે જીભ વડે કેવી રીતે બાઇબલ વાંચી શકાય? પરંતુ સાચી વાત છે કે બાઇબલ વાંચનની ઘણી બધી રીતો છે અને એ રીતો દ્વારા આપણે બાઇબલ વાંચીએ છીએ. ઘણા બધા વ્યક્તિઓએ બાઇબલ પૂરું કર્યું છે. કોઈ કહે છે હું 5 વખત, કોઈ કહે છે 10 વખત બાઇબલ પૂરું કર્યું છે. પ્રભુના નામને ધન્યવાદ. અમેરિકામાં કાન્સાસ શહેરમાં એક જુવાન, તેનો અકસ્માત થયો અને અકસ્માતમાં બંને હાથ કાપવા પડ્યા.
હવે થોડા સમય પછી આંખોની દ્રષ્ટિ જતી રહી, પણ એને જે બાઇબલ વાંચવાની ઈચ્છા હતી તે અધૂરી રહી ગઈ. એણે વિચાર કર્યો કે હું બાઇબલ હવે કેવી રીતે વાંચી શકીશ? મારા બંને હાથ કપાઈ ગયા છે, મારી આંખોની દ્રષ્ટિ જતી રહી છે. તો એ બ્રેઇલ લિપિ શીખ્યો. અંધજનો જે લિપિમાં વાંચે છે એ શીખ્યો અને એ બ્રેઇલ લિપિથી એણે વાંચવાની શરૂઆત કરી, પણ પોતાનો અવાજ બંધ થઈ ગયો, હોઠ એના નિષ્ક્રિય થઈ ગયા. ત્યારે એણે વિચાર કર્યો કે હવે મારે બાઇબલ કેવી રીતે વાંચવું અને મારે બાઇબલ તો પૂરું કરવું જ છે, પ્રભુનું વચન. અને ત્યારે પોતાની જીભ વડે એ બ્રેઇલ લિપિ પર પોતાની જીભ ફેરવીને એણે જીભના સ્પર્શથી બ્રેઇલ લિપિમાં બાઇબલ વાંચ્યું ને આખું બાઇબલ પૂરું કર્યું. અને કેટલી વખત? ચાર વખત. ચાર વખત એ બાઇબલ પૂરું કર્યું. કોઈ પત્રકારે એ ભાઈની મુલાકાત કરી, એમનું ઇન્ટરવ્યૂ લીધું કે તમારાથી હાથ કપાઈ ગયા, દ્રષ્ટિ જતી રહી, હોઠોનો સ્પર્શ જતો રહ્યો, નિષ્ક્રિય બની ગયા, તો એટલી બધી તમન્ના કેમ રાખી તમે બાઇબલ વાંચવાને માટે? અને એ ભાઈનો જે જવાબ હતો એ આજના તમારા માટે, મારા માટે અને જેઓ પ્રભુનું વચન વાંચે છે દરેકને માટે એક પડકારરૂપ છે કે હું બાઇબલ જીભ દ્વારા એટલા માટે વાંચું છું કે એમાં જે લખેલું છે તે હું પાળું છું. અને વાલા ભાઈઓ અને બહેનો, અજાયબ જેવી બાબત, વાંચવું તો સહેલું છે, સાંભળવું સહેલું છે, પરંતુ એમાં લખેલું પાળવું એ બહુ અગત્યની બાબત છે. અને માટે પ્રકટીકરણનું પુસ્તકને પહેલો અધ્યાયને ત્રીજી કલમ ફરીથી યાદ કરું છું કે આ ભવિષ્ય વચનો જે કોઈ વાંચે છે, સાંભળે છે, તેમાં લખેલું પાળે છે, તેને ધન્ય છે. પ્રભુના નામને ધન્યવાદ. આવો આપણે પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. તમારું વચન વાંચવા માટેનું આજે જે સાક્ષી અમે સાંભળી અને અમારા જીવનોને માટે પ્રભુ ખૂબ આશીર્વાદિત બને, પ્રેરણાદાયક બને એ વિનંતી અને પ્રાર્થના ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.